હાય ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો બધાને હેપી મકર સંક્રાંતિ. તો તમે સુરતની ઉત્તરાયણ જોઈ શકો છો. તો બધા આવી ગયા છે પતંગ લૂંટવા.
પતંગ એકેય હાથમાં જ નથી આવતી.
બધા બધા લૂંટણીયા આવી ગયા છે ઉત્તરાયણમાં. રીલ બિલ એકે પાયું નથી. બધા નવરા રખડે છે. જો હમણાં પતંગ કપાઈને આવે તો થાય. તો તમે ઉત્તરાયણ નો નજારો જોઈ શકો છો. જો બધા ટાંકા ઉપર ચડ્યા છે પતંગ સગાવા. હા, પડતા પડતા નહીં, કદાચ પડવા લાગે. જો પતંગ લૂંટવા જાય છે. જોઈ જો ઓલો પપોડા વગાડે છે નાનો છોકરો. તો આપણે નીકળી ગયા છે સુરતની બહાર. આપણે જઈએ છીએ ભાણભા કે galteshwar, નક્કી નથી, નીકળી ગયા છે. તો આ એક રસ્તો galteshwar જાય છે. આમ આપણે સુરત બાજુ એક રસ્તો આમ જાય છે. આપણે નીકળી ગયા છે, હવે કેમ તો જાય કઈ નક્કી છે નહીં.
સો મિત્રો, એનું લોકેશન જો એક નંબર છે. અહીંયા તમારે ફોટો કે વિડીયો શૂટ કરવા હોય તો આવી શકો છો. એકદમ બેસ્ટ જગ્યા છે. સો મિત્રો, આપણે galteshwar પહોંચી ગયા છે અને galteshwar આપણે જવાનું બંધ રાખ્યું છે. આપણે જવાનું છે ભાણભા. એટલે જો galteshwar અહીંયા આપણે સાઈડમાં રોડેથી બધાને ભોળાનાથના દર્શન કરાવી દેવી. તો બધા દર્શન કરી લ્યો ભોળાનાથના. તો હાલો આપણે હવે ભાણભા માટે નીકળી જાવી. સો આપણે ભાણભા ભોગવા આવ્યા છીએ. જો તમે એનો એકદમ નજારો જોઈ શકો છો, એકદમ જંગલ જેવું વિસ્તાર આવી ગયો છે. જો આગળ ડુંગરા દેખાય છે આપણે ભાણભાના, આપણે ઉપર ડુંગરા ઉપર ચડવાનું છે. તો આપણે ઉપર બધાને નજારો દેખાડવી ઉપરનો. જો તમે અહીંનો એકદમ નજારો જોઈ શકો છો, એકદમ રણ જેવું છે. જો ઘણાએ જોયું હોય છે, ઘણાએ આવ્યા નહીં હોય ક્યારેય, તો એકવાર જરૂર આવજો અહીંયા તમે. એક નંબર જગ્યા છે અહીંયા લોકેશન ફોટાશૂટ માટે પણ. ચાલો આપણે પાર્કિંગમાં કંઈક ગાડી મૂકીને પછી આપણે ઉપર ચડવી, બધાને નજારો દેખાડવી ઉપરનો.
જો મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાણભા. જો સુરતથી 60 કિલોમીટર આખું છે. જો તમે અહીંનો નજારો જોઈ શકો છો. જો આ ગેટ છે, હવે આપણે ઉપર ચડવી છે ડુંગર. જો આપણે થોડા ઘણા દાદરા ચડી ગયા છે. જો બધા થાકી ગયા છે, ધીમે ધીમે ચડવી છે. જો તમે અહીંનો નજારો જો ઉપર. જો બે જણા ઉપર જાય છે લંગડા લંગડા અને અમે બે પાછળ છીએ. જો બધા ધીમે ધીમે હાલીને જાવી છે. જો અહીંયા હોવું હોય તો દુકાન કરેલી લાગે છે કોકે. જો બધા મિત્રો હાવ થાકી ગયા છે, હજી થોડું ઘણું ઉપર ચડવાનું છે હજી બધાને. જો આ બધા આરામ કરે છે, થાકી ગયા હોય, માવો બનાવે છે. માવો ખાવો હોય બધા આવો. હલો હલો, ચડો કાંઈ કા. જો બધા થાકી ગયા છે, ધીમે ધીમે હાલીને જાય છે. જો આ બધા હામા મળ્યા, બધા ઉતરી ગયા ચડીને. આપણે જે ચડવાનું બાકી છે. નાના છોકરા ચડી ગયા જો ઉપર બધા. હા, તો ફાઇનલી મિત્રો, આપણે ઉપર ચડી ગયા છે. જો બધા થાકી ગયા છે. જો અહીંયા તમે બધા નજારો જો, અહીંયા એક નંબર ગિરનાર જેવો નજારો આવે છે. અહીંયા નકરા આજુબાજુમાં બધા ડુંગરા છે ને જો બધા ઉપર ફોટો શૂટિંગ કરે છે. અને જો આપણા માણસો બધા થાકી ગયા છે, અહીંયા બેસી ગયા છે. જો અહીંયા નકરું માણસો છે, ઓછું છે, કેમ કે ઘણા અહીંયા ઓછા લોકો આવે છે, કોઈને હજી જાણકારી એટલી બધી છે નહીં. આપણે આવી ગયા છે. જો અહીંનું લોકેશન તમને બધાને બતાવી દેવી, એકદમ મિની ગિરનાર જેવું છે. તો એકવાર બધા આવજો અહીંયા આંટો મારવા. જો તમે અહીંનું લોકેશન જોવો ખાલી, ફૂલ ઠંડી છે. જો મિત્રો, અહીંયા ઉપર ફૂલ એકદમ મસ્ત પવન આવે છે. જો તમે એકદમ મસ્ત નજારો છે. જો બધા ફોટા પાડી રહ્યા છે, એકદમ જંગલ જેવો, ગિરનાર જેવો જ તે અહીંનો નજારો છે. જો બધા આપણા માણસો ફોટા બાટા પાડવા માંડ્યા છે. જો બધા જો આ ભાઈ કોક થાકી ગયેલા બેઠા છે. ઓલપા મંદિર છે. જો ત્યાં કંઈક મંદિર છે દાદાનું, ન્યાય બધા માણસો ઘણું ત્યાં જાય છે પગે લાગવા. જો આપણે ત્યાંથી હવે દાદરા હેઠે ઉતરી ગયા હતા, એક કાકાની દુકાન મળી છે. જો એકદમ મસ્ત શરબત બનાવે છે, લીંબુ શરબત. લીંબુ શરબત પીવા આપણે ઊભા રહ્યા છે. તો આવો બધા મિત્રો, લીંબુ શરબત જેને પીવું હોય લીંબુ શરબત પીવા આવો. થાકી ગયા છે એટલે ઊભા રહ્યા છે લીંબુ શરબત પીવા. તો જેને પીવું હોય એ આવો અહીંયા. જો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ઘર તરફ નીકળવા. જો અહીંયા બધા ક્રિકેટ રમે છે, જેને ક્રિકેટ રમવી હોય એ આવો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.